બોટાદથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બની ગયા છે. ઉતાવળી નદીમાં પ્રદૂષણ માફિયાઓ પાપ છોડી રહ્યા છે. પ્રદૂષણ માફિયાઓના પાપના પર્દાફાશનો વીડિયો વાયરલ થયો, જે અમે આપને બતાવીશું. બોટાદમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બની ગયા છે. ઉતાવળી નદીમાં પ્રદૂષણ માફિયાઓ કેમિકલયુક્ત પાણી છોડી રહ્યા છે. પ્રદૂષણ માફિયાઓના પાપના પાપનો પર્દાફાશ કરતો વીડિયો વાયરલ થયો છે, જે અમે આપને બતાવીશું. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોયો. જુઓ, આ નદી કે જેમાં ફીણ તમને દેખાઈ રહ્યું છે. આ પાપ છે પ્રદૂષણ માફિયાઓનું, નદીને બરબાદ કરવાનું, નદીમાં પોતાનું કેમિકલયુક્ત પાણી છોડીને આવી સ્થિતિ સર્જવાનું પ્રદૂષણ માફિયાઓનો પાપ, જે તમે એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. બોટાદમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બની ગયા છે. કોઈ પણ જાતની પરવા ચિંતા કર્યા વગર આવી રીતે નદીઓને પ્રદૂષિત કરી રહ્યા છે. નદીઓ કે જેમને માતા માનવામાં આવે છે એમની આ સ્થિતિ આખા આ દ્રશ્યોમાં તમે સ્પષ્ટ જોઈ રહ્યા છો કે તમને પાણી ક્યાંય નથી દેખાઈ રહ્યું, દેખાઈ રહ્યું છે ફક્ત ફીણ. આ ઝેરી ફીણ કે જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી શકે છે. દ્રશ્યો તમે જુઓ, આ પાપનો પુરાવો છે જે તમે જોઈ રહ્યા છો. પ્રદૂષણ માફિયાઓ કેવી રીતે નદીઓને બરબાદ કરી રહ્યા છે એની આ સ્થિતિ છે. ભારે વરસાદને કારણે ઉતાવળી નદીમાં પૂર આવ્યું છે. નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ પામતા જ આ પાપનો પર્દાફાશ થયો. કેમિકલ માફિયાઓ નદીમાં ફેક્ટરીનું કેમિકલ છોડી રહ્યા છે. કેમિકલ છોડાતા નદીનું પાણી ફીણવાળું થઈ ગયું છે. જીપીસીબીની હપ્તાખોરીના કારણે જુઓ ગુજરાતની આ હાલત થઈ છે. જીપીસીબીના હપ્તારાજનો આ બોલતો પુરાવો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ જીપીસીબીની હવે હપ્તાખોરી ચાલુ થઈ ગઈ. સાળંગપુર ગામના નારાયણકુંડ નજીક આ દ્રશ્યો જોવા મળ્યા છે. તો જીપીસીબીની હપ્તાખોરીના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. એક તો પ્રદૂષણ માફિયાઓ બેફામ નદીઓમાં કેમિકલ છોડી રહ્યા છે અને એમની સામે કોઈ સખત કાર્યવાહી કરવામાં નથી આવતી. સંવાદદાતા મહિપાલ ફરી એકવાર જોડાઈ ગયા છે. મહિપાલ, કોઈ આવા કેસમાં કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં અને આ કોણ છે જે આ નદીઓને બરબાદ કરી રહ્યા છે?
બોટાદ શહેરની મધ્યમાંથી ઉતાવળી અને મધુમતી નદી પસાર થાય છે. જે બરવાળા તાલુકાનું ખાંભડા જે ડેમ છે તેની અંદર આ નદીનું પાણી ભરતું હોય છે. તો ક્યાંક ને ક્યાંક આ નદી બોટાદથી લઈ અને સાળંગપુર સુધી જે પસાર થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક કેમિકલ હોય કે ગંદકી હોય, ક્યાંક ને ક્યાંક આ નદીનું પ્રદૂષણ જેના કારણે ડેમનું પાણી ચોક્કસથી બગડતું હોય છે. પણ અત્યાર સુધીની અંદર ક્યારે પણ કોઈ પણ કાર્યવાહી થઈ હોય તે પ્રમાણે સામે આવેલી નથી. પણ ક્યાંક ને ક્યાંક નદી નાળાના આ પાણીના કારણે ચોક્કસથી ડેમના પાણી પણ ક્યાંક ને ક્યાંક બગડતા હોય છે, જેના કારણે લોકોના આરોગ્ય સાથે પણ ચેડા થાય છે. પણ તંત્ર કોઈ પણ જાતની કામગીરી અગાઉ કે અત્યાર સુધીમાં ક્યારે પણ લેવામાં આવી નથી. જી.
આભાર મહિપાલ, વિગતો આપવા માટે.